પીએમ મોદી પર મોલદીવના મંત્રીઓની ટિપ્પણીને લઈ લંડનના કેશવભાઈ બટાકે એકસો ચાલીસ કરોડ ભારતીયોના અપમાન ગણાવ્યું. લક્ષદ્વીપના ટુરિઝમ સહિત ઓવરઓલ ડેવલપમેન્ટના પ્રયાસો માટે એનઆરઆઈ ગ્રુપના કન્વીનરે પીએમ મોદી અને પ્રશાસક પ્રફુલ પટેલના કાર્યોને બિરદાવ્યા. દમણ વતની અને યુનાઇટેડ કિંગડમમાં ભારતીય હિતોને બુલંદ કરનાર કેશવભાઈ બટાકે પીએમ નરેન્દ્રભાઈ મોદીજી વિશે મોલદીવના ત્રણ મંત્રીઓની અશોભનીય ટિપ્પણી પર મોલદીવની ઝાટકણી કાઢી હતી. યુનાઇટેડ કિંગડમ એટલે કે લંડન યુકેના પ્રભાવશાળી બિન નિવાસી ભારતીયોના સંગઠનોમાંથી એક એનઆરઆઈ ગ્રુપ લંડન યુકેના કન્વીનર કેશવભાઈ બટાકે સેન્ટ્રલ લંડનથી જારી કરેલા પ્રેસમાં કહ્યું કે ત્રણેય મંત્રીઓની હકાલપટ્ટી કાફી નથી, મોલદીવ સરકારને ભારતીયોથી માફી માંગવી જોઈએ. પીએમ મોદીજીએ લક્ષદ્વીપના કુદરતી સૌંદર્ય અને ટુરિઝમ સ્પોટના વખાણ કર્યા છે. લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ ભારતના ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બનાવવા પ્રયત્નશીલ છે. હાલ ઇઝરાયલ ભારત સાથે મળી લક્ષદ્વીપમાં ડિસેલિનેશન પ્લાન્ટ લગાવી દરિયાઈ પાણીને પીવા યોગ્ય બનાવવાનો મિશન પર કામ શરૂ કરી રહ્યો છે. પીએમ મોદીજી ગયા અઠવાડિયે લક્ષદ્વીપ વિઝિટમાં અગિયારસો પચાસ કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ કર્યા છે. હવે લક્ષદ્વીપ બધી રીતે સુવિધા સંપન્ન બની નવા ટુરિસ્ટ ડેસ્ટિનેશન બનવા જઈ રહ્યા છે. હવેથી ભારતીયોને મોલદીવને કાયમી બાયકટ કરી દેશી ટુરિસ્ટ પ્લેસો અને લક્ષદ્વીપમાં ફરવા જઈને ભારતીયોને બુલંદ કરવા અપીલ કરી હતી.
दोस्तों, पीएम मोदी के बारे में मालदीव से बयान आया है, ये एक सौ चालीस करोड़ जनता का अपमान है। जिस प्रकार का मालदीव ने हमारा माननीय श्री एंड श्री नरेंद्र मोदी के बारे में टिप्पणी की है, इससे लगता है कि अभी समय आ गया है, मालदीव को बॉयकॉट करने का समय आ गया है। सारी चीज क्लोज करना चाहिए, हर क्षेत्र में क्लोज करना चाहिए। और एनआरआई ग्रुप जहां कई कंट्री में लिखना होगा, यूनो में लिखना होगा, एनआरआई ग्रुप राइट राइटिंग में लेटर लिखेंगे, बात करेंगे। हम हम बहुत तकलीफ में है, क्योंकि इस प्रकार का बयान मालदीव का हम हम एक्सेप्ट नहीं करते, हम कभी भी बर्दाश्त कर सकते नहीं।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.